જય મા વરદાયની. ધાર્મિક લોકોને દુશ્મન નહીં, મિત્ર બનાવો. ધાર્મિક લોકોને ક્યારેય દુશ્મન ના સમજો, તેઓ પણ આપણા જેવા એક મનુષ્ય જ છે. ભક્તિમાં વિશ્વાસ ધરાવે છે, પ્રેમમાં જીવે છે. શું તમે 1500 અધાર્મિક લોકો મળીને 15 લાખ ધાર્મિકોને કહી શકશો કે તમે ખોટા છો? શક્ય જ નથી, કારણ કે શ્રદ્ધા શબ્દોથી નહીં, અનુભવોથી જન્મે છે. એક ઉદાહરણ લઈએ. એક પાણીનો અડધો ગ્લાસ ભરેલો છે. ધાર્મિક કહે છે અડધો ભરેલો છે, અધાર્મિક કહે છે અડધો ખાલી છે. પણ ફરક શું પડ્યો? બંને સાચા છે. કોઈ ધર્મની પરંપરામાં સુધારો કરવો તેનો અર્થ ધર્મનો વિરોધ કરવો નથી. સુધાર એટલે ભાવના ને સમજ સાથે જોડવી. જેમ રૂપાલપલ્લી પરંપરામાં અમૂલ્ય દ્રવ્ય ઘી બરબાદ થાય છે, જેમાં કોઈનું અપમાન થતું હોય, ત્યાં વિચાર કરવાની જરૂર છે, લડવાની નહીં. સાચો સુધારક એ છે જે પ્રેમથી ધાર્મિક લોકોને સમજાવીને બદલાવ લાવે, વિરોધથી નહીં. કહેવત છે, કાદવમાં કમળ ખીલે છે. કાદવમાં કમળ ખીલે છે, આ કહેવત ધર્મ અને અધર્મની સરખામણી માટે નથી. એ જીવનની એક મોટી વાત કહે છે, ગમે તેવી પરિસ્થિતિ હોય, તમે તમારા મનમાં શુદ્ધતા રાખી શકો છો. જો તમે ધાર્મિક વ્યક્તિની પરંપરા ન ગમતી હોય, તો પણ તમે તેમની વચ્ચે રહીને કમળની જેમ સુગંધ ફેલાવી શકો છો, કારણ કે સાચો સુધાર દૂર રહીને નહીં, નજીક રહીને થાય છે. બીજી કહેવત છે, લોઢું લોઢાને કાપે. જે રીતે લોખંડને કાપવા લોખંડની જ જરૂર પડે છે, તેમ ધાર્મિક વ્યક્તિને સમજાવવા માટે પણ ધાર્મિક ભાવના જરૂરી છે. જો તમે તર્કના શાસ્ત્રથી જશો તો સામેવાળો રક્ષણમાં જશે, તમને સાંભળશે પણ નહીં, તમારાથી દૂર રહેશે, તમે નાસ્તિક છો તેમ તમને કહેશે. પણ જો તમે ભક્તિના ભાવથી જશો તો એના દિલ સુધી વાત જરૂર પહોંચશે, કારણ કે ધાર્મિક પરંપરામાં સુધાર પ્રેમથી જ સંભવ છે, સમજદારીથી શક્ય છે, ટકરાવથી નહીં. દર વર્ષે એકવાર ટોળા થઈને કલેક્ટરશ્રીને આવેદનપત્રો આપવાથી નહીં થાય, પણ દિલ જીતીને સમજાવીને પરિવર્તન લાવવાથી થશે. ચાલો આપણે દુશ્મન નહીં પણ મિત્ર બનીએ, શ્રદ્ધાને સમજ સાથે જોડીએ અને સમાજને પ્રકાશ તરફ દોરીએ. Radheshyam Rupal Palli, phone 7016159450. તમારા વિચાર કોમેન્ટમાં જરૂર લખજો, મને પ્રેરણા મળશે. જય મા વરદાયની.